ભગવાન વેદવ્યાસે ભગવાન શિવને કહ્યું, મહારાજ, ન તો તમારે આસન સિદ્ધ કરવું પડે, ન પ્રાણાયામ, કાંઈ નહીં, વાત કરતા કરતા તમને સમાધિ લાગે એવું તમને બતાવું તો. એટલે ભગવાન શંકરે કીધું, કમાલ છે, વાત કરતા કરતા સમાધિ? હા મહારાજ, મેં એક એવા ગ્રંથની રચના કરી જેની katha કરતા કરતા તમને સમાધિનો અનુભવ થશે. ભગવાન શંકરે કહ્યું, તો મહારાજ મને જલ્દી આપો ને, હું હમણાં જ ચાલુ કરી દઉં. ત્યારે ભગવાન શંકરને કહ્યું કે મારે ત્યાં પુત્ર બનીને આવો તો તમને આપું. ભગવાન શિવજી લોભાયા. Bhagavt બે રીતે સમાધિનો ગ્રંથ છે. એક તો સમાધિ ભાષા છે, ભાગવતની ભાષા સમાધિ છે. બીજું, ભાગવતની katha માનવને સમાધિનો અનુભવ કરાવે છે, જાગતા સમાધિ. અક્ષર એવું બન્યા કરે છે, અઢી ત્રણ કલાકે katha પૂરી કરીએ ત્યારે ઘણી વખત અમને એવું લોકો કહે કે આ ત્રણ કલાક ક્યાં નીકળી ગયા અમને ખબર ના રહે. હવે કળિયુગમાં આ ત્રણ કલાક ક્યાં નીકળી જાય એ ખબર ના રહે તો અમને તો એમ જ લાગે કે એ સમાધિ છે. ત્રણ કલાકની ક્યાં વાત કરો, સાત દિવસ કેમ પૂરા થઈ જાય હા એ ખબર નથી રહેતી. હજી આપણને એમ થાય કે ગઈકાલે શરૂ કર્યું, સાત દિવસ નીકળી ગયા, આ સમાધિ છે. કથામાં બેઠા પછી વ્યક્તિ પોતાના વ્યસનને ભૂલી જાય છે, આ સમાધિ છે. એવા મેં જોયા છે ભગીરથભાઈ, ચેઇન સ્મોકર, હા અંગ્રેજીમાં એને ચેઇન સ્મોકર કહે, આપણી ભાષામાં દોરે દોરો. એ માચીસ ન રાખે, દીવાસળી ન રાખે, હા બીડીથી જ બીડી સળગાવે, હા ચેઇન. એવા લોકો ત્રણ ત્રણ કલાક બીડી વગર બેસી રહે, તમને નથી લાગતું કે આ સમાધિ છે? ઓલા તમાકુવાળા તાળી પાડ્યા વગર એમનામ બેસી રહે, નથી લાગતું આ સમાધિ છે? એટલે ભગવાન શંકરને કહ્યું, તમને વાત કરતા કરતા સમાધિ, બોલે જલ્દી આપો, આ પુત્ર બનીને આવો તો આપું. પરિણામે ભગવાન શિવજી લોભાયા અને ભગવતી અરણી ગર્ભવતી બન્યા. સમય ગયો, નવ મહિને જન્મ થવો જોઈએ, પણ મહિનાઓ નીકળ્યા, વર્ષો નીકળ્યા. આમ કરતા કરતા ભગવાન શિવજી સોળ વર્ષ સુધી માના ઉદરમાં રહ્યા છે, સોળ વર્ષ સુધી. પછી ભગવાન શંકરને પ્રાર્થના કરીને કહ્યું, પ્રભુ હવે આટલો આટલો વખત વીત્યો, હવે તો આપ અવતાર લ્યો. ત્યારે ભગવાન શંકરે ગર્ભમાંથી કહ્યું કે મને બીક લાગે છે. કોની બીક લાગે? શેની બીક લાગે? ભગવાન શંકરે કહ્યું, વિષ્ણુ ભગવાનની માયા તરવી બહુ કઠિન છે, મને માયાની બહુ બીક લાગે. ત્યારે ભગવાન શંકરને કહ્યું, તમારું આ બહાનું છે, તમને માયા ક્યાં હેરાન કરવા? તમે તો માયાતીત છો, ગુણાતીત છો, તમને માયા હેરાન નહીં કરે, આપ આવો. પછી ભગવાન શંકરે નિર્ણય કર્યો કે હું સંસારમાં જાઉં, જગતમાં જાઉં, પણ જગતમાં રહું તો મને માયા હેરાન કરે, પણ કોઈ હિમાલયની ગુફામાં જઈ અને સમાધિમાં બેસું તો મને માયા ક્યાં હેરાન કરવાની છે. અને પરિણામે એનો જન્મ થયો.